નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા માવઠાના વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો 11થી 17 એપ્રિલ સુધીની આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું અને માવઠા બાબતની માહિતી પણ આ વિડીયોમાં જાણીએ. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી જોઈએ તે પહેલાં આપણે સવારે જે આગાહી આપી હતી તે પ્રમાણે જ રાજસ્થાન અને લાગુ ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે તમે પિક્ચર જોઈ રહ્યા છો, ગાજવીજ સાથે વરસાદી માહોલની શરૂઆત જોવા મળી રહી છે. તો ખાસ કરીને અશોકભાઈ પટેલની આગાહી જોઈએ તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ તારીખ 11થી 17 એપ્રિલ સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન પવન છે મુખ્યત્વે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશાના રહેશે. જોકે અમુક દિવસે પવનમાં પણ ફેરફાર થશે. એકાદ દિવસ ઉત્તરમાંથી તો એકાદ દિવસ દક્ષિણ દિશામાંથી પવન ફૂંકાશે. પવનની ગતિ નોર્મલ રહેશે, પરંતુ સાંજના સમયે ઝાટકાના પવન છે તે 20થી 30 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના હિસાબે 13થી 15 તારીખ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા સર્જાશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં એકાદ બે દિવસ માવઠારૂપી ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં હાલ નોર્મલ મહત્તમ તાપમાન 39 ડિગ્રી ગણાય. તો તારીખ 14 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં મહત્તમ તાપમાન નોર્મલ અથવા તો નોર્મલથી ઊંચું રહેશે, એટલે કે 39થી 42 ડિગ્રી નજીક રહેશે. તો 15 તારીખથી તાપમાન ફરીથી વધશે અને 40થી 42 ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. 16-17 એપ્રિલ દરમિયાન ગરમીનું પ્રમાણ વધશે અને તે 41થી 43 ડિગ્રીની રેન્જમાં જશે. અમુક સેન્ટરોમાં 43 ડિગ્રીને પાર થશે, મતલબ કે તાપમાનનો પારો છે તે 16-17 તારીખ આજુબાજુથી જોરદાર વધારો જોવા મળશે અને માવઠાની શક્યતાઓ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે 13થી ને 15 એપ્રિલ દરમિયાન. તો ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી. આ તારીખો દરમિયાન માવઠાની સંભાવનાઓ હોવાને પગલે કોઈપણ ખેડૂત મિત્રોને કોઈપણ પ્રકારનું નુકસાન ના જાય તે બાબતનું ખાસ ધ્યાન રાખવું. આમ જોવા જઈએ તો આજે જ માવઠાની શરૂઆત ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારોથી જોવા મળી રહી છે.